અંધશ્રદ્ધા ખૂબ વધે છે, દોરા ધાગા ધૂણવું એ ખૂબ વધી રહ્યું છે એવું લાગે છે. એ બાબતે આયમાના શું વિચારો છે?
પણ મા ભગવતીના વિચાર જે છે એ એમ એનો પુરાવો આપે છે કે શ્રદ્ધા હોય ત્યાં કોઈ પુરાવાની જરૂર હોતી નથી.
જરૂર નથી. હા
પછી દોરા ધાગા કરતા હોય એને મુબારક છે, પણ આ સ્થાનની અંદર એ કોઈ વાતને સ્થાન આપવામાં આવતું નથી.
જી, નથી. 9 વર્ષની નાની વયે 2000ની સાલમાં, 2001ની સાલમાં અહીં 3.5 પાળા ભેગા કર્યા. એ વિચારથી લઈને એ સંમેલન અને એ ઘટના, એ સમયની ઘટનાઓ અને તે કોઈ સ્વસ્મરણો હોય આપને તો એ જણાવો.
3.5 પાડા ચારણોને ભેગા કરવા છે એવો વિચાર.
હા જી,
પેલું તો 9 વર્ષની ઉંમરે આ વિચાર આવવો એવડી નાની બાળકને, એ જ શક્તિનો કઈ છે.
હા, મોટી વાત છે એ શક્તિ. જી
તો એ સમયે આપણને પરિસ્થિતિ ટૂંકમાં એકદમ ગરીબ વર્ગ, અને એ સમયની અંદર નવચંડી યજ્ઞ કરવો, 3.5 પાડા ચારણોના ભેગા કરવા, આ બહુ મોટી વાત હતી.
જી જી, હા જી,
પણ આપાની પરિસ્થિતિ જ એવી નહોતી કે નવચંડી યજ્ઞ કરી અને ચારણોના ભારતભરમાંથી 3.5 પાડા ચારણોને ભેગા કરવા, કેમ કે આ બહુ મોટી વાત હતી.
હા, ભેગા, જી, હા. આલસુર બાપુનું આમ તો જીવન ખૂબ જ ઉજળું છે, ઉજળા ચારણનું એમનું જીવન છે અને ખૂબ સાદગીથી જીવે છે અને એમને સાદગીને વંદન છે. માટે એમના જીવન વિશે મારે થોડું જાણવું છે.
હાજી, આપણે જે માતાજીના બાપુજી આલસુર બાપા, એમનું જીવન એટલું બધું ઉજળું અને પહેલેથી જ એટલી બધી ગરીબ પરિસ્થિતિ હતી.
જી
આ તો માતાજીની દયાથી માતાજીનું પ્રાગટ્ય થયું ને અત્યારે, બાકી પહેલા એટલું બધું નેહડામાં રહેતા હતા.
જી,
અને કેમ કે નેહડાનું ઉજળું જીવન, એટલે ઉજળું જીવન એટલું જીવતા હતા, કોઈનું ખાઈને નહીં ખવડાવીને ખુશી થાય.
હા, વાહ,
અને માતાજી પાસે બેઠા ત્યારે મારા ઘરના એમ કીધું કે બે દીકરીઓ છે, માં આશીર્વાદ દ્યો.
જી
એટલે માએ પોતાએ મારી માટે થઈને માનતા લીધેલી કે જો જાની દાદાના દીકરાનો જન્મ થાય તો હું નાગબાઈ માને નેજો ચડાવું, અને એની કૃપાથી આજ મારી દીકરાનો જન્મ છે.
જી, વાહ વાહ,
પરિણામ છે આપણું જે એક્ઝામનું પરિણામ આવ્યું હતું, બરાબર?
જી,
એ પરિણામ પણ આપણો હોસ્ટેલનો પહેલો નંબર આવ્યો હતો, પ્રેમપુરામાં પણ પહેલો નંબર આવ્યો હતો, રામપુરામાં પણ પહેલો નંબર આવ્યો હતો.
વાહ વાહ,
એટલે એ વસ્તુને મને ગર્વ છે કે હું ચારણ છું અને મને આયા આટલો બધો સૌભાગ્ય ભણાવવાનો મને મળ્યો આઈમાને ચરણોમાં, મને એ વસ્તુનો મેન ગર્વ છે.
જી, વાહ
એ ભાવે ગુણલા રૂપલ માના ગવાય, એ ભાવે ગુણલા રૂપલ તોડા ગવાય.
વાહ
આ માના ગુણલા રે એ ગાયે તારુદિયો અમાણો રાજી રાજી થાય.
વાહ.